ઇંગ્લેન્ડના રાણી હતા, લંડનના, એ એનું નામ વિક્ટોરિયા રાણી હતું. એ નાના હતા ને બાલ અવસ્થામાં, બે પાંચ પાંચ સાત આઠ વર્ષના, ત્યારે સ્કૂલે ભણવા માટે ગયા હતા અને એના માતુશ્રી અને એની સાથે પાછા ભણ સ્કૂલેથી આવતા હતા, એને લઈને લઈને પાછા વળે વળ્યા એટલે એક સ્ટોર આવ્યો, દુકાન, એની અંદર ગયા ખરીદી કરવાથી એ વિક્ટોરિયાની ઢીંગલી બહુ ગમી ગઈ. કે આ ઢીંગલીમાં લેવી છે. હવે નાનું બાળક તો હટ કરે, એને માતાએ ન લઈ દીધી, એ કે ન લેવાય, એ બધું થોડું લીધા કરાય. પછી એને ઢીંગલી સામું જ ધ્યાન હતું, ગમે એમ કરીને લીધે પાર કરું, પણ પરિસ્થિતિ ગરીબ હતી ને એટલે લઈ ન દીધી. પણ પછી એને સ્કૂલે જાય ત્યારે પૈસા થોડા ઘણા દે ને વાપરવા માટે, તો એ પૈસાનો બચાવ કરવા માંડ્યા. બચાવ કરતા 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 પૈસા ભેગા થઈ ગયા ત્યારે પોતાની રીતે પોતે એ જ દુકાને જે ગમતી હતી ને ઢીંગલી લેવા માટે ગયા. ઢીંગલી લઈને આનંદથી ઘેર આવતા હતા પાછા હરખાતા હરખાતા, ત્યાં રોડ ઉપર એક ગરીબ માણસ, ભિખારી માણસ પુકાર કરે, કોઈ મને ખાવા દ્યો, કોઈ મને ખાવા દ્યો, હું ભૂખ્યો છું, ભૂખ્યો છું, મારા પ્રાણ જાય છે. આ પુકાર વિક્ટોરિયાને કાને અથડાણો અને હૃદયની અંદર આમ આઘાત લાગી ગયો, હૃદય પીગળી ગયું. મનમાં એમ થઈ ગયું, ઢીંગલી લઈને શું કામ છે મારે? તરત ને તરત પાછા વળીને એ જ દુકાને ઢીંગલી પાછી દઈ દીધી ને એના જે પૈસા આવ્યા એના માટેનું એને ખાવા માટેની વસ્તુ લઈ દીધી. ગરીબ માણસને બધી જ વસ્તુ ખાવા માટે આપી ને ગરીબ માણસ રાજી રાજી થઈ ગયા એની ઉપર હો. અને મનમાં એમ થયું કે સાચી માનવતા તો આ છે, ગરીબોની સહાય કરવી. ઢીંગલીને રમવાથી કાંઈ સાચું નથી. એ નાનપણથી આવા એને એવી માનવતા ભરેલું જીવન હતું. તો એ મોટા થયા તો લંડનના મહારાણી બન્યા ને લોકપ્રિય બની ગયા. લ્યો, કહેવાનું ઈ ગરીબો ઉપર આપણે દયા ભાવના રાખવી. અન્ન જેવું કોઈ દાન નથી અને નિંદા જેવું કોઈ પાપ નથી. અન્ન છે એ ભોજન અનાજનું થાય છે. એટલે વિહારીલાલજી મહારાજે લખ્યું, કરે ઘણું કાંચન દાન કોઈ, દે મોતી માણેક ઉદાર હોય, આપે ભરેલા ધનના નિદાન, નહીં નહીં અન્ન સમાન દાન. ન કૃષ્ણના નામ સમાન નામ, ન ધામ જેવું ગઢપુર ધામ, ન તીર્થ ઉન્મત નદી સમાન, નહીં નહીં અન્ન સમાન દાન. ગઢડા જેવું કોઈ ધામ નહીં, ઉન્મત ગંગા જેવી કોઈ નદી નહીં, અને ભગવાનના નામ જેવું કોઈ નામ નહીં, અને અન્ન જેવું કોઈ દાન નહીં. લ્યો, એટલે કોઈક ભૂખ્યા માણસ આવે ને ઘરને આંગણે, ત્યારે જાકારો ન દેવાય અને તિરસ્કાર ન કરાય. ભૂખ્યાને ભોજન હંમેશા કરાવી જ દેવાય. ભૂખ્યાને ભોજન કરાવવું એ દરેક ગ્રહસ્થનો ધર્મ છે.